ઠરી ગયા? આમ આમ જોઈ લો ભાઈ, આ ડ્રોન શૂટ લીધો હોય તો આમ જો. અને આજે અમારે ટુકડીમાં હે ને ભાઈ થઈ ગઈ છે એક મોટી બાઈક. હા,
એ તો ટકા તો કરાવવા જ પડે ને કાકા કીધામાં મમતી માહીને ટકા કરાવવાનું છે કા મમતી માહી?
ઈ તો ખબર પડશે કોણ ટકો કરે યાર.
એકે મારું આગળ ગોઈતા જ નહીં આવો.
થોડાક થઈને તોય તમને ભાગી રહ્યા. ઉગી ન એક તો બાદ ન હોય.
હવે રાવા જોઈને જોઉં જોઉં.
તમે રહેવા જો જો જો.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે આપણે હે ને ભાઈ હવાર હવારના વહેલા વાડીએ પૂગી ગયા, કારણ કે હું ગાડી લઈને આવ્યો હતો. અને આ તમારા હરેશ છે ને એ ભાઈ ગયેલા છે દેહમાં, કારણ કે આ લગ્ન છે ને તે એને મૂકવા ગયેલો હતો ને તેને ડાયરેક્ટ આવી આવ્યો છું. અને બધા તો હાલ આવે એમ તો કેવા હાલ આવે. મોડું કેમ થઈ ગયું?
ટાઈટ ના ઠરી ગયા હે ને તી.
ઠરી ગયા?
તો ટાઈટ કેટલી હતી?
હા, બહુ ટાઈટ હતી હો ભાઈ.
હા, ટાઈટ બહુ લાગે એમ કીધે.
ઓહો, હે ટાઈટ ભાઈ, હે એવું છે?
ટોપી પર ટોપી છે.
કેવા ઠરી ગયા બે? યા કઈ તો આયા ઠરી ગયા? હે ઠરી ગયો, ઠરી ગયો.
ફૂલું ફૂલું કે દે બપ્પાને દે.
લાવો ફૂલું લાવો. બેન બેન
દેતો દેતો બપ્પાને દેતો દેતો બપ્પાને.
આવો આલો.
લાવો કેતા, લાવો કેતા.
તો જો ભાઈ બધા આવી જાય ટિફિન બિફિન લઈને. હવે આ ઓડીમાં હે ને બધા ટિફિન એવું મૂકી દે ભાઈ. તો હવે હે ને થોડીક વાર રહીને પછી પાછા વીણમાં ભાગશું ભાઈ. અત્યારમાં હે ને બહુ ઓલું ન કરાય, અત્યારમાં વીણી લેવાય. અત્યારમાં શું ઝાકળ આવેલો હોય કે એટલે મજા આવે વીણવાની. તો Family અત્યારે હે ને ભાઈ ચા આવી ગયો છે. અત્યારે સુધી હે ને બ્લોગ જ શરૂ ન કરું, કારણ કે હે ને ભાઈ ટાઈટ ના ઠરી જાય અને હે ને ભાઈ સાકળ હોય કે એટલે હાવ આખા પલ્લી ગયેલા હોય કે એટલે હે ને આખો અત્યારે સુધી હે ને ફોન જ ન કાઢું ખિસ્સામાં. અત્યારે તો બધા તો ભાઈ નાસ્તો કરવા બેસી જાય.
આનો નાસ્તો
હોય એટલે આમ જો તો ટોળું. હા, શું બધું હે આમ આમ જોઈ લો ભાઈ, આ ડ્રોન શૂટ લીધો હોય તો આમ જોવો તો કેમ હે.
આપણે આઈને લઈ લેવાય થોડો.
તો આમ જો બધા તો ભાઈ નાસ્તો કરવા મીડ્યા, ચાય આવી ગયો હે. હારો હાલો હવે કાંઈ ચા પી લઈ, સોની ની નકર કાંઈ વધવાય નહીં દી પાછો ની. હા, બુકડા બુકડા બોલા આમ જો, આમ જો બધે તો આમ જો ધબધબાટી બોલાવ ડોહા બધે. અને બોલા તો હે ને ભાઈ એમાંથી આમ નોખા જ હોય, સારું સારું લઈને આવતા હોય, કોને ખબર ખાવા.
બધા ના હમીએ કાઈ નો હમીએ.
હા, હામી જ જઈ બધા.
આ અહીંયા વેરા ડોહીમાં એક
હા, ડોહી મેં ત્યાં જો એટલે ભાઈ બધા બેસી જાય, આપણે ત્યાં નાસ્તો કરી લઈએ. હાલો. તો ફાઇનલ હે ને ભાઈ બપોર થઈ ગયા અત્યારે અને બધા આવી ગયા છે જમવા. આજે અમારે શાક છે રીંગણાનું, 150નું કિલોનું શાક છે આજે અમારે. કહું બા? હા, અહીંયા બેસી ગયા તો બધા આમ તો. હા હા, ખાઈ લો ખાઈ લો, હસો નહીં એને કર હમું જોવામાં તમ તારે.
ખાવું તો પડશે જ ને.
હા, અને અહીંયા અમારા હંસા ભાભી ની બેસી જાય. હું બનાવ્યું દાળ? વાહ, દાળ ને એવું બનાવેલું થાય. જોઈ લો અહીંયા ખાવા મીડા છે ઉડાઈ. અમારે બધા અહીંયા ખાવા મીડા. અમે આજ ભાઈ હરેશ નહીં કે એને આમ ટુકડીમાં ને આમ સૂનું સૂનું લાગે, કારણ કે એક વધારે બોલતા હોય અને એને બદલે એને કોઈ બોલતું નથી એવું લાગે. તો હા, હું તો સૂનું મૂનું બેઠું. કામ અમતી તમારે ન વ્યૂ આવ્યો લગ્નમાં?
બધાને થોડાક એક જાય તોય બકી જાય.
એવું હોય?
આવડે બધું લઈ લે.
હા, એક એક જાય.
આ ટાઈટના છોકરાને નો ફેરવવાનું માંદા પડે.
સાચી વાત છે, માંદા પડે ભાઈ, એટલે ધ્યાન રાખવું પડે.
તો પછી
હા, એનું શાક એનું બનાવે છે આજ સોની, તમે એનું બને?
રીંગણાનું, સોળી ગવારનું,
ઓહો, એવું કોણ ખાય? મમતીને ને એકલા રીંગણાનું.
રીંગણાનું.
વાહ, જો ભાઈ એવું છે તો બધા જો બેસી જાય. અને હે ને હરેશ નહીં કે એટલે ભાઈ બહુ મજા નહીં આવતી, કારણ કે એ હે ને બોલતા હોય વધારે. અને આજે હે નહીં, હવે 2-3 દી પછી આવશે. લગ્નમાં ગયેલા હે ને તો લગ્ન કરે છે હમણાં, 2-4 દી લગ્ન કરશે. એ રોનક, ખાવા મીડો? હા, જોઈ લે ભાઈ, જો બધા બેસી જાય. તો Family ખાઈને પછી પાછા હે ને જો વેણવા આવી આવ્યા છે કાં ને હેડાનો સાહેબ ભાઈ અમારે જો તો બીજું ખેતર બદલા ને એટલે કાં
હા, કેટલા વાહે રહી, વાહે કેટલા રહી ગયા આમ તો
અને બધા આગળ હે ભાઈ, અમે એને વાંહે રહી ગયા, કારણ કે હે ને ભાઈ અમે બે સા લેતા જઈએ, ઓલોથી ના હતી બે લેતા જઈએ, પણ રઘુભાઈ ખાલું પડી દીધું કે એટલે એ સા આગળ વયો ગયો હોય ને અમે પાછળ રહી ગયા.
પછી પાછા બે છાસા લઈ લેતા ને હાલ ફુગા દઈને ખાઈ ખા.
હા, કાંઈ કાંઈ પુગાડ દે. એમાં તો ભાઈ આમાં એવું તો આ હોર હતો કે ત્યાં કે ઊભો લાગ આવે એવું નહોતું, બે અલગ અલગ લઈ લીધો.
હા, નોખા નોખા.
નોખા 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 થોડી કા.
હા, આપણે નોખા નોખા ધોરવું પડે ને, શું કરવું તો જો.
હા, જો ભાઈ એમ જો કપા સારો છે, મસ્ત મસ્ત. હારો હાલો વીણવા મળીએ કરતો બહાર રહી ગયેલા છે એ એમાંથી પાછા હે ને બ્લોગ શૂટ કરી અઘરું પડી જાય હે.
બધા બહાર રહી કોને તો વધારે બહાર રહી.
હા, હારો હાલો વીણવા મળીએ. હા, તો ફાઇનલ હે ને ભાઈ અત્યારે ચા આવી ગઈ છે, તો ચા પીવા મળ્યા છે. અને આ બે ભર તમે જો આમ જો કાપાઈને કાઢતા આમ જો તો કેટલો કપા ભેગો કરવો આવડાને.
તો પણ નાખવા જવાનું.
હા, એટલું એટલું બધું ભેગું કરવાનું છે.
કપા વીણવા આવેલા છીએ.
તે અમે અહીં શું લેવા આવ્યા? અમે ઝીંડવા તોડવા આવ્યા? ઝીંડવા તેમ કાઢવા આવેલા છે.
કેમ કાઢવા?
જો તમે જો કાપાઈને કાઢતા આમ જો તો કેટલું ભાઈ આવડા હો ભાઈ કરવાના ભેગું તમે.
કાપા બાપા કાઢવાના થતા જ નહીં આવે.
હા, ભેગું કરવાના હો ભાઈ તમે વન.
ભેગું કરવા તો આવ્યા.
હા, બહુ.
તો અમારે બધું ધોવાઈ ગયેલું, ખબર છે?
હા હા, બધું એવડાને બધું ધોવાઈ ગયેલું છે કે ત્યાં હે ને માથે હે ને ઓલું કરે છે, વાળે છે, હા તો એવું છે ને.
વાળવું તો જોઈએ ને ભાઈ, ઘણું ધોવાઈ ગયું અમારે.
હા
ધોવાનું કેટલું થઈ ગયું?
હા હા, એટલે એ હંધુ અહીં ફૂકવા આવેલા. હવે ભાઈ સા પી લઈને નકર મારો સા ઠેરી જાય. ઓય, કેટલા વાગી ગયા?
સો.
6 વાગી ગયા.
હા,
સમજો ભાઈ દીએ તો દેખાતો નહીં. અને હે ને ભાઈ અત્યારે 5:45 6 વાગવા આવી ગયા છે. અને હવે હે ને ભાઈ ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. પણ આજે અમારે ટુકડીમાં હે ને ભાઈ થઈ ગઈ છે એક મોટી બાઈક છે. કાં?
બાસન તો શું થાય, પણ સરસ મારે રહેતે કે નહીં તો એને ઈ સલું છે
હા, એ શરૂ હે ને મોટી બાંધણ હે ને આમ પણ. હા, મોટી બાંધણ થઈ ગયેલી છે ભાઈ. હવે છૂટા થઈને તેવા ખબર પડે હું એનો નિર્ણય આવે એમ. કીસુબેન અને રમેશ વિશે ઝઘડો થઈ ગયેલો એમ સારો. તો હવે જોઈએ છૂટા થઈને પછી એનું શું રિઝલ્ટ આવે એમ. અત્યારે તો ચૂંટણી લડતા હા ને એવું બધું હાલતું હોય. હા,
એ ટીમ બનાવતા હા, કોણ કોણ એના પસમાં છે એમ.
એમ ટીમ બનાવતા હા.
હા, કિશુબેન ને રમેશભાઈ.
એવું છે, બાયધન થઈ ગયું એમ ને તો.
હા.
ભાઈ આગળ ખબર પડે પછી, આગળ બહાર નીકળીએ ને પછી.
તો હાંસ પડી ગઈ છે ને અમે કપા વીણવા આવી ગયા છે અને કપા વીણાઈ ગયો છે ને અમે સરિયાદ મારી મેં અને મમતી માહી અને રમેશ મામા એને ની હારી જાય ઈવડાને ટકા કરાવવાના છે. કાવલ પપોઈ.
હા, એવું નતું.
હા
અમારે કિશુબેન ને ભરત કાકા રહેલા હતા ને સોની માહી નહીં, મમતી માહી અને રમાભાઈ રહેલા હતા.
હા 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 હા
તો કોણ પેલા સાહ કાઢે એવું હતું, તો કિશુ એને સાહ કાઢી નાખ્યો અને એવી બોલી કરેલ હતી આવડે એ કે ટકા કરાવશે.
હા હા હા
હવે હું થઈ શું ખબર.
હા. એ તો ટકા તો કરાવવા જ પડે ને કાકા કીધામાં.
બેન શું ખબર અમને તો એમાં તમારા ફરિયાદમાં અમારે થોડું આ પડાય.
પણ એ તો ટકા કરાવવા પડે.
એવું હોય તો બેન એમ કરજો, એ તો તમને હાલ લાગી તમારે કરવાનું હોય ને, અમારે તો કઈ કહેવાનું ન હોય બેન.
હમ હમ. એ તો હજી આમ ઊભા જ રાતી ને બધું હરખું કરે છે ને મેં એટલું બટકું ઉતાર્યું છે, કેવું લાગે એ ખાસ કમેન્ટમાં કહી દેજો અને બ્લોગ તો લાઈક કરી જ દેજો. કાવેલ પપુઈ.
હા.
નવી નહીં જો થોડે કા. હા, ટાટા કહેતો. ધેલા મમતી માહીને ટકા કરવાનું છે કા મમતી માહી?
ઈ તો ખબર પડશે કોણ ટકો કરે એમ.
એ તો જોઈશું આપણે કોણ ટકો કરે. મમતી માહી નહીં જ કરાવશે, રમેશ મમા ને મમતી માહી.
મમતી માહી ટકો નહીં કરાવે, કિશુબેન કરશે. કિશુબેન
ખાસ કમેન્ટમાં જોજો તમે છે ને, હું નહીં કરાવી, મમતી માહી નહીં કરે.
આ તમે ખાસ કોમેન્ટ કરીને કીધો કે આમાં ટકો કરાવવા પડે એ માણસ કોણ છે એમ.
કાંઈ નહીં, એ હારી ગયા સરિયા દે ભાઈ. અમે પેલા સા કાઢી નાખ્યું કેવા ભાઈ બટકા કરે તો પેલા સા તો અમે કાઢી હતી ને, તે પાછા હારી ગયા, પાછા ખોટું બોલે.
અમે ત્રણ જણા વસાડે બે સાહ લાવતા હા, તમે ત્રણ જણા વસાડે એક સાહ લાવતા હા. હવે તમે કોમેન્ટ કરીને
ઈવડાન બે સા હતા ખાલી હરસમાં હશે ને ઘેર વ્યા જાય ને લગ્નમાં એટલે, નકર તો એના એક જ સા હાલતો, પણ આ રોનક લાગી જાય એટલે હમણાં સારું પડી ગયું. ને હવે બધા હાલ્યા જાય છે ને આમ તો કાળી બાની તો હજી વાહે રહી ગયા બહુ જ જો ને બહુ વાહે રહી ગયા. અને હવે તો હા જોઈએ કેમ થાય એમ. હવે ટકા કરાવવાના, ટકા તો કરાવવા જ પડશે ને બધે હાલવા માંડ્યા ને હવે ગામમાં પૂગી પછી જઈ કેમ ટકા કરાવે ન કરાવે, નકર છે ને પછી હવે એવડા સરિયાદ તો આપણે પૂરી થઈ ગઈ. નેડે હાલ્યા જાય છે હવે કાંઈ કે માલવા મળી. તો હજી ટ્રેક્ટર ને આવ્યું તો હજી બેઠા છે અહીંયા બધા બેઠા. કારુપા કાકી?
હા, ઓલા હંધે આપણે રેખા મારા ઓલા છે કે નહીં, તે હંધા ના ઊભા હતા, તે આપણે એના હારે બેઠા કરી પડે.
હા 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 હા
તે તો ભાગ્યા, પણ આપણું ટ્રેક્ટર નહીં આવ્યું હતું.
હા જરા.
આપણું ટ્રેક્ટર આવશે તો જા.
હા, હજી તો આવવાનું બાકી છે, હજી ભરે છે ને એ બધા બેઠા સોનમાહીની કા.
દાદા કેમ બેઠા
બેઠા બેઠો ની હગા હે આપડા હગા હે ઈવડે એટલા બેઠા.
હા, ને જલપા ફૂલ. હા. ને પપ્પુ એમ ઊભા.
દસ બાપુ છે કે નહીં? હે, એને ધ્યાન ન હોય, એને અત્યારે ફોનમાં જોવાનું હોય હું, એટલે કઈ બોલે નહીં.
હા, અત્યારે માન છૂટા થાય ને એટલે. ને મારા બા ને બધા બેઠા અહીંયા, કાળી બા ને રોનક ને મમતી માહી ને બધા.
તો Family હે ને ઘેરે વી આવ્યા છે અત્યારે. અને હે ને ભાઈ અમારે બાયધણ થઈ ગઈ ને મોટી, એમાં હે ને બે ગ્રુપ પડી ગયા, બે ટીમ પડી ગઈ. એક આવડી આ ટીમ છે અમારે બેન, રમેશ, સોની, મમતી અને કોહલી.
એ બે છોકરાને કેમ ને ગીને?
આ બસ એટલા
આ બે છોકરા હે.
હા હા, અમારા ટીમમાં છે, અમારા ટીમમાં છે.
એ છોકરા હતા ને તમારે બધી આમ જો હાથમાં રહેતા એને પરાણે પરાણે રાખ્યા.
પણ
અને આ અમારી ટીમ એમ જો આમ જો આમ જો કઈ ઘટે એકે મારું આગળ ગોયતા જ નહીં આવો,
અમે થોડાક સહી તોય તમને ભાગી રહ્યા.
ગોયતા નહીં આવો. આમાં બેન અમારે ના જી દોઢ દઈ થવા એ ટીમમાં.
કેમ પણ થવું જોઈએ ને.
આમ જો હવે એ સારે ભારું ઢાવા દે.
તમે રવાઈ ગયો હવે
તો આમ જો મારી મી જેમ જો
પપ્પાને કે તમે ગોયતા નહીં જરૂર એમ કે
હવે આગળ વિયા આવો માં દીકરો ખબર એ નહીં પડે.
તમે ક્યાં, તમે વ્યાદ આવો કે
સારે ભરું હોય તો બાદમાં એવા
બાધી પૂગી નો એક તમને, હે
હે
પૂગી રહી.
આમ જો પૂગી નો એક તમને બાધવત ન હોય.
ન પૂગી શકો. હવે રાવા જોઈને જોઉં જોઉં
તમે રેવા જો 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 જો. અરવિંદ ટોળા હે ના હોય,
હે તે તમે તમારે ટોળવા
અમે થોડા
એમને અમે કેટલા જણા છીએ? સે ચાર બાર મળી કેટલી હવા કરે.
તમે જેટલા હોય એટલા વહી આવો તમ તારે.
હજી અમારે એક ખાવા જાય ઘેરે ગયેલો હે નકર ખબર પડે
ત્યાં એ હા આવે ને બોલાય આવો ઘેરે ગયો હોય તો.
નો હોય.
આવે છે કામ કે બીતા નહીં હો.
હવે રાવા જાય.
હું રેવા જો.
હે
કૂતરા એના ટોળા હોય.
હા હા એ હા તે તમારે આ ટોળું હતું એનું હતું મીંદડાનું.
હા, તો અમારે ટોળા ખોલવા માંડ્યા આમ તો માર.
ન ભલે ન ભલે એ પકડી રાખે. એમ જો આમ જો આમ જો ઊંચા કરીને બિયારે એવા હે. કવામાં નાખીએ મેં એવું કવામાં આ કવો એમાં નાખીએ એને રાઈ નાખી તો ભાગી જાય.
ગલુડિયા હે.
તો હલો ભાઈ બધા છે ને ભાઈ ઘેરે વીએવા છે. અને ભાઈ આ તો ખાલી હે ને ભાઈ હસી મજાક માટે હે ને કિસુની હે કે આ સાહમાં વીણતા હે કે તો ના ખાલી એમને હે હમા હમી હે કે ઓલું કહેતા હે કે અમારી ટીમમાં કોણ હે, અમારી ટીમમાં કોણ હે, એમ એવું બધું હાલતું હું કે એમાંથી આ બધું હે ભાઈ. તો બસ એવું બધું હતું. અને ખાલી એન્જોય ટાઈમ અમે બધા હે ને ભાઈ ભેગા રહીએ કે એટલા હે ને આવી મસ્તી કાંઈક ને કંઈક કર્યા કરતા હોય. તો એવું હતું બધું. ને તમને કેવી મજા આવી ખાસ કરીને કમેન્ટની અંદર જણાવી દેજો. આજનો વ્લોગ હતી બસ અહીં સુધી. વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.